જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ખૂબ જ સુંદર મજાનું આજનું શિવ પાર્વતીનું ભજન છે. જો તમને અમારું આજનું ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. હિમાલય શિખરેથી ઉતર્યા રે, હિમાલય શિખરથી ઉતર્યા રે, શિવ શંકરની નાર માતા પાર્વતી, શિવ શંકરની નાર માતા પાર્વતી, શંકર બેઠા છે ધ્યાનમાં રે, શંકર બેઠા છે ધ્યાનમાં રે. એમ કરે છે વિચાર માતા પાર્વતી, એમ કરે છે વિચાર માતા પાર્વતી, હિમાલય શિખરેથી ઉતર્યા રે. ઉમાએ યોગ વિદ્યા કરી રે, ઉમાએ યોગ વિદ્યા કરી રે, લીધું છે ભીલડીનું રૂપ માતા પાર્વતી, લીધું છે ભીલડીનું રૂપ માતા પાર્વતી. ખણ ખણ ખન કે ચૂડલો રે, ખણ ખણ ખન કે ચૂડલો રે, રૂમ ઝુમ ઝાંઝર થાય માતા પાર્વતી, રૂમ ઝુમ ઝાંઝર થાય માતા પાર્વતી, હિમાલય શિખરેથી ઉતર્યા રે. આશ્રમની આજુબાજુ વાળતા રે, આશ્રમની આજુબાજુ વાળતા રે, શિવને અંગે અથડાય માતા પાર્વતી, શિવને અંગે અથડાય માતા પાર્વતી, ભીલડીએ નૃત્ય ત્યાં આદર્યું રે, ભીલડીએ નૃત્ય ત્યાં આદર્યું રે, છૂટ્યા શંકરના ધ્યાન માતા પાર્વતી, છૂટ્યા શંકરના ધ્યાન માતા પાર્વતી, હિમાલય શિખરેથી ઉતર્યા રે. બીડેલા નેત્રો ખુલી ગયા રે, બીડેલા નેત્રો ખુલી ગયા રે, શંકર ભૂલ્યા છે ભાન માતા પાર્વતી, શંકર ભૂલ્યા છે ભાન માતા પાર્વતી, મુખ મલકાવી ઘૂંઘટ ખોલ્યો રે, મુખ મલકાવી ઘૂંઘટ ખોલ્યો રે પગનો દીધો ઠમકાર માતા પાર્વતી પગનો દીધો ઠમકાર માતા પાર્વતી હિમાલય શિખરેથી ઉતર્યા રે આસન ખંખેરી શિવ ઉઠ્યા રે આસન ખંખેરી શિવ ઉઠ્યા રે ભરયો ભૂપનો ભૂપ માતા પાર્વતી ભરયો ભૂપનો ભૂપ માતા પાર્વતી ભીલડીનો હાથ પકડી લીધો રે ભીલડીનો હાથ પકડી લીધો રે ચાલો અમારી સાથ રૂપ સુંદરી ચાલો અમારી સાથ રૂપ સુંદરી હિમાલય શિખરેથી ઉતર્યા રે અમે જંગલના ભીલડા રે અમે જંગલના ભીલડા રે તમે સાક્ષાત ભોળાનાથ મહાદેવજી તમે સાક્ષાત ભોળાનાથ મહાદેવજી જટા ભુજંગ જોઈ બી જઈએ રે જટા ભુજંગ જોઈ બી જઈએ રે અંતરના થાય ઉત્પાત મહાદેવજી અંતરમાં થાય ઉત્પાત મહાદેવજી હિમાલય શિખરેથી ઉતર્યા રે જટા કપાલું કાઢું દાઢી રે જટા કપાવું કાઢું દાઢી રે પેરું હું હીરના ચીર રૂપ સુંદરી પેરું હું હીરના ચીર રૂપ સુંદરી કહો તો ભગાડું ભુજંગને રે કહો તો ભગાડું ભુજંગને રે રૂપ કરું અનુપ રૂપ સુંદરી રૂપ કરું અનુપ રૂપ સુંદરી હિમાલય શિખરેથી ઉતર્યા રે ગંગા પાર્વતી બેય નારીયું રે ગંગા પાર્વતી બેય નારીયું રે ત્યાં શું અમારા માન મહાદેવજી ત્યાં શું અમારા માન મહાદેવજી? પાર્વતીને પિયરીએ વળાવશું રે, પાર્વતીને પિયરીએ વળાવશું રે. ગંગાજીને વળાવશું આસમાન રૂપ સુંદરી, ગંગાજીને વળાવશું આસમાન રૂપ સુંદરી. હિમાલય શિખરેથી ઉતર્યા રે. ક્રોધી અમારો કંથડો રે, ક્રોધી અમારો કંથડો રે. જાણે તો મારો કરે નાશ મહાદેવજી, જાણે તો મારો કરે નાશ મહાદેવજી. કંથડો તમારું મનાવશું રે, કંથડો તમારો મનાવશું રે. હીરા મોતીની દેસુ ખાણ રૂપ સુંદરી, હીરા મોતીની દેસુ ખાણ રૂપ સુંદરી. હિમાલય શિખરેથી ઉતર્યા રે. એમ કહી હાથ પકડી લીધો રે, એમ કહી હાથ પકડી લીધો રે. પ્રગટ્યા પાર્વતી સાક્ષાત મહાદેવજી, પ્રગટ્યા પાર્વતી સાક્ષાત મહાદેવજી. પોઠા પડીને ભોળા ભાગ્યા રે, પોઠા પડીને ભોળા ભાગ્યા રે. ચાલ્યા ઉમાને સાથ મહાદેવજી, ચાલ્યા ઉમાને સાથ મહાદેવજી. હિમાલય શિખરેથી ઉતર્યા રે. કૈલાસ પર કીધા એના બેસણા રે, કૈલાસ પર કીધા એના બેસણા રે. શિવે સંભાળ્યો સંસાર મહાદેવજી, શિવે સંભાળ્યો સંસાર મહાદેવજી. ગાય શીખે ને સુણે સાંભળે રે, ગાય શીખે ને સુણે સાંભળે રે. શંકર પૂરે એની આસ મહાદેવજી, શંકર પૂરે એની આસ મહાદેવજી. હિમાલય શિખરેથી ઉતર્યા રે, હિમાલય શિખરેથી ઉતર્યા રે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.